ચેકઆઉટ જઈએ છીએ યાન રિસોર્ટમાંથી. યાન રિસોર્ટ નહીં, સોરી, અનંત રિસોર્ટ. યાન ચમ યાદ આવી ગયું મને. તો આ છે નેક્સસ સેલિબ્રેશન મોલ. જુઓ કેટલો ગજબ બનાવેલો છે. હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો આજે અમે જઈ રહ્યા છીએ ઉદયપુર. કાલે છે ગણેશ ચતુર્થી, તો આજે જઈએ છીએ અમે ઉદયપુર. હું, જતીનલાલ, ચિરાગભાઈ અને મગન, ચાર જણા જઈએ છીએ. પાલનપુરથી આગળ નીકળ્યા છીએ સરસ મજાનો નાસ્તો કરીને. આજે જઈશું ઉદયપુર, ત્યાં હોટલ બુક છે મારી અનંતા. તો બસ આવી રીતે બ્લોગ જુઓ, બતાવું તમને હોટલ કેવી છે, શું કરીએ છીએ રાત્રે. જય માતાજી, thank you so much. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ હોટલમાં, ચેક ઇન કરી દીધું છે આપણે. તમને બતાવું કેવી છે આપણી હોટલ, દેખ લીજીએ. ये है हमारा હોટલ. મસ્ત વ્યૂ છે ભાઈ, સરસ વ્યૂ છે. તો હોટલમાં ચેક ઇન કરી દીધું છે. વરસાદ આવે છે, વાગી ગયા છે ત્રણ અને હવે કંઈક જમવાનું મંગાવ્યું છે તો બાજુની રૂમમાં. તો હવે જમીએ કંઈ, કેમ કે ભૂખ લાગી છે. પાલનપુરમાં ખાધા હતા પાલક પકોડા, તો ભૂખ જબરજસ્ત લાગી છે, તો ખાવું તો પડશે. ये है इसका वॉशरूम, ये है इसका वॉशरूम, ये हूँ मैं, देख लीजिए। આ છે ઓપન શાવર છે આનો, देख लीजिए, ઓપન શાવર. બહાર भी यहाँ भी નहा सकते हैं. ખુલ્લામાં નાહવું હોય તો ખુલ્લામાં નાહી શકો છો તમે. એ છે આપણા બાજુના રૂમમાં. ખાઈએ કંઈક આવ્યું હોય તો, ના આવ્યું હોય તો વેઇટ કરીએ ખાવાની. એ ખોલો ખોલો ભાઈ ખોલો. Hello, excuse me sir, sir ખોલીએ સર.
પણ શું વિડીયો નથી બનાવતા બર્થડે નો?
કેમ છો?
મજામાં.
બર્થડેનો વિડીયો તો ક્યાં બનાવીએ છીએ યાર આપણે. જતીનલાલ મજામાં? જતીનલાલ સુઈ ગયા છે.
મજામાં એકદમ. ઠંડી આવે છે બહુ.
જતીનલાલના આમાં ઠરી જાય, જોવા હોય ને તો ઠરી જાય. આમાં સેન્ટ્રલ એસી છે. જો રૂમ તો બે બે સેમ જ છે, એટલે જતીનલાલ અમારા ઠરી ગયા. અને બહાર અમારા મગનલાલ બેઠા છે, મગનલાલ બેઠા છે. જો ચિરાગલાલ, શું મંગાવ્યું તમે?
સેન્ડવિચ મંગાવી, બે ક્લબ અને એક આખી ચા મંગાવી.
ઓકે,
વહેલાથી પહેલાં નતું ને.
તો ક્લબ સેન્ડવિચ તો આપણે ખાતા નથી, તો શું ખાઈશું અમે? તો હું તો જો ખાઉં સેન્ડવિચ બેન્ડવિચ નહીં ખાતા આપણે.
તો પાસ્તા મંગાવી દો.
એટલે યાર ચમ ચાલુ નહીં થતો? અરે જો સરખું થાય તો ઠીક, નકર પછી મંગાવી દઈશું આપણે.
આ તો બસ તો ભાઈ.
એ રીતનું છે.
મારે પેટ ભારે ના થાય એવું જ ખાવાનું.
તો હમણાં ઘણા દાડા થયા હતા, ઘેર ને ઘેર હતા, એટલે ચિરાગલાલને બધા આવ્યા છીએ અમે ઉદયપુર અનંતા રિસોર્ટ.
યસ.
સરસ મજાની બે રૂમો લીધી છે. હમણાં નહીશું, જોઈશું, મોજ કરશું. કાલે થોડી ખરીદી બરીદી, યસ, કાલે થોડી ખરીદી કરશું અને પછી જઈશું ઘરે, તમને બતાવીએ બધું.
હું જતીનભાઈ જોડે ઊંઘ્યો છું.
હમારા નાસ્તા આ ગયા હે, વાહ. યસ,
છે
જુઓ ખાલી તમે તમે
બોલો ને મારા ગુરુ. હા, હાલ તો તમે કોઈ મને કહેવો જ નહીં, ખાલી વિડીયો કોલ કરો.
ચમ તો હવે ખાઈએ, નાસ્તો પાણી કરીએ, બતાવું તમને.
કરો.
તો છે ક્લબ સેન્ડવિચ, જે હું કોઈ દાડ ખાતો નથી, અને આ છે આપણી પનીર ચીલી. પનીર ચીલી આપણું ફેવરેટ છે. તો ક્લબ સેન્ડવિચ તો આપણે નહીં ખાતા, આપણે ખાઈશું ચિપ્સ અને પનીર ચીલી.
કર.
ચાલુ છે નાસ્તાનો, ચાયનો પ્રોગ્રામ. આપણે ચા પીતા નથી એટલે છોકરાઓ બધા પીવે છે ચા. હવે જવું છે સ્વિમિંગ પુલમાં નાહવા. હેડો મગનલાલ. તો રિસોર્ટ તમે જુઓ, બહુ જોરદાર રિસોર્ટ છે. જઈએ છીએ સ્વિમિંગ પુલમાં. બહુ આમ મન શાંત થઈ જાય એવો રિસોર્ટ છે.
આ બાજુ મળો કહેજો, હાથમાં છે અમાર.
મળ્યું છું લ્યો તાર બંકા આવી રહ્યા છે પાછળ. તો આ બધા કોટેજો છે, અહીંયા રૂમ છે બધી. સ્વિમિંગ પુલમાં હજી તો જોઈએ કેવું છે, ઠંડુ પાણી હોય તો નથી આપણે જવું, કેમ કે નવરાત્રિ આવે છે એને બીમાર થયા તો જ્યાં, એટલે એના કરતાં રહેવા દઈએ પછી. પણ ફરીને તો આવીએ બધું. જો આનું માપ છે આખું, the Ananta Udaipur map. Swimming પુલમાં તો આવી ગયા છીએ, પણ નાહવાની ઈચ્છા નહીં. અરે મગનલાલ અમારા, પણ પાણી ઠંડુ છે તો નહીં નાવું, ખોટું મોદા પડે એના કરતા.
ઠંડુ ઠંડુ પાણી.
હે ભાઈ, શું કેવું? પબ્લિક ના હોય ને તો મજા આવે, પબ્લિક હોય એટલે મજા ના આવે. એટલે તો નાવાનું અમે કરીએ છીએ કેન્સલ. Thank you.
તો મિત્રો અને પરમ મિત્રો, અમે સ્વિમિંગ પુલમાં ઓયથી આવ્યા હતા, કોઈથી આવ્યા હતા? ઓયથી જવાય, ઓયથી જવાનું, ઓયથી જવાય. તો નાહવાનું તો કશું થયું નહીં, કેમ કે પબ્લિકમાં આપણને થોડું ઓછું ગમે છે, તો પછી રહેવા દીધું. જઈએ રૂમે હવે. સરસ બધું છે વેધર વેધર તમે જોઈ શકો છો. Look at the weather guys. તો મિત્રો, વાગ્યા છે સાંજના સાત, સાડા સાત અને હવે જમવાની વેળા થઈ ગઈ છે. તો હવે હા, જમવાની વેળા થઈ ગઈ છે, તો હવે ખાઈશું, કોક મંગાવીએ. જતીનલાલને ભૂખ લાગી.
કશું ખાવું નહીં.
હોય વળી સેન્ડવિચ ખાધી, ઉલટીઓ થઈ ગઈ હોય. ચિરાગલાલને ભૂખ નહીં લાગી, મને તો ભૂખ લાગી. મગન પેલું લેવા જેવું વસ્તુ તે
મગને જ કરાયું બધું.
મગને જ ઉલટીઓ કરાવી તાર. મગનને બાર ફોન ચાલુ છે, તો બસ હવે કંઈક મંગાવીએ સારું, કુછ અચ્છા સા. યસ, વ્લોગ ચાલુ છે. તો ફાઇનલી ગાઈઝ, અમારું જમવાનું આવી ગયું છે. મને મગનલાલને લાગી છે ભૂખ. તો આ છે પીનટ્સ, આ છે દાલ ફ્રાય, જીરા રાઈસ, છાશ. મને ભૂખ લાગી હતી, મગનલાલને ભૂખ લાગી હતી, આ બે ભૂખ્યા નથી એટલે આ બે હુઈ ગયા છે. આ સિરીઝ જોઈને પેલા હું કહે પેલા જો ભાઈ ચેનલના માણસો. તો ચાલુ છે જમવાનું.
કેટલા વાગે ખાધું એ કહેજો.
કેટલા વાગે છે? અગિયાર વાગે?
સાડા અગિયાર.
હા, અગિયાર.
શીખવાડો.
હમ જો મગનલાલ, સારું જમવાનું, સારું હોટલનું, મોંઘું બહુ હોય પણ સારું.
સારું.
એક જીરા રાઈસ, દાલ ફ્રાય ના પીનટ ને છાશ, આટલાના સત્તરસો રૂપિયા લીધા. સત્તરસો રૂપિયા, બોલો. એટલે આવું બધું છે, પણ હોટલ છે સારી, મજા આવે એક બે દિવસ રહેવું હોય તો. હું
સારું.
સર્વિસ કેવી છે?
સર્વિસ પણ સારી છે.
Good morning. તો ઉઠી ગયા છીએ સવારમાં, વાગ્યા છે સાડા સાત. નહીં તો ફ્રેશ થઈને થોડું નાસ્તો વાસ્તો કરીએ, બ્રેકફાસ્ટ કરીને પછી જઈએ ફરવા ઉદયપુર, ખરીદી કરીએ થોડુંક ઉદયપુર ભ્રમણ કરવા ફરીશું ઉદયપુરમાં, થોડી ખરીદી કરીએ નવરાત્રિ માટેની કંઈક ગમે તો પછી. का વ્યૂ हमारे રૂમ છે. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ અત્યારે બ્રેકફાસ્ટ માટે. જો લોકેશન તમે જોઈ શકો છો, બહુ સરસ મજાનું લોકેશન છે.
યા, ખોલો ખોલો
ચલો, મને ભૂખ લાગી, હું જઈશ.
ચલો ખોલો, ચલો ખોલો.
ખોલો ખોલો. તો નાસ્તાનો પ્રોગ્રામ ચાલુ છે.
ગરમ
ઇડલી છે, ઢોસા છે, પાવભાજી છે, ચિરાગલાલ છે, ડૉક્ટર છે, બીજી વસ્તુ આવી રહી છે.
ભાઈ,
તો ફાઇનલી ગાઈઝ, અમે હવે કરી રહ્યા છીએ ચેકઆઉટ, જઈએ છીએ યાન રિસોર્ટમાંથી. યાન રિસોર્ટ નહીં, સોરી, અનંત રિસોર્ટ. યાન ચમ યાદ આવી ગયું મને.
બીપીની ગોળી લેવી પડશે.
તો બીપીની ગોળી જ લેવી પડે.
મારા ઓલી ગોળી લેવી છે.
યસ, અને હવે નીકળીએ છીએ.
પાણીની બોટલ લીધી? એ પાણીની બોટલ લાવો
એનું કપૂર કહી દો અંદર કે અપાઈ દે
હા હા હા
ભાઈ, પાણીની બોટલ લાવો.
તો હવે બસ નીકળીએ છીએ.
ગાડી જેટલી વાર જઈને આવી રાતે.
તો બસ હવે નીકળી ગયા છીએ ભાઈ,
તમે કા વાર્તા કરો?
સીધે ટ્રેન પાર્કિંગ થવાનું ભાડું આપો વાળા.
જોઈ લો.
ક્યાં નીકળ્યા છીએ આપણે અત્યારે હવે?
આપણે અત્યારે નીકળ્યા છીએ ઉદયપુર એક્સપ્લોર કરવા માટે. તો
ઇન્ટરનેટ એક્સપ્લોરરમાં એક્સપ્લોર કરી દઈએ.
તો હવે બસ જઈએ છીએ. અનંતાની બહાર નીકળે છે. ખૂબ સારો રિસોર્ટ હતો, તમે અહીંયા રોકાઈ શકો છો, મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
યા, ફીડબેક આપી દીધો છે આપણે સારો. એટલે મગનને કીધું ને ફીડબેક આપજો, મગને મને બોલાવે ફીડબેક આપો. તો બસ
મને ઇંગ્લિશ વધારે ફાવે એટલે અને ગુજરાતીમાં હિન્દીમાં ફીડબેક આપવો
ઓકે ઓકે.
બકમ બકમ
પડે.
તો બસ હવે જઈ રહ્યા છીએ મિત્રો.
મગનને મજા નહીં આવી, બાકી બધાને મજા આવી.
યસ, મગનને થોડી તકલીફ હતી.
સપનું તો સપનું રહી ગયું અને એની જાનુને બીજું કોઈક લઈ ગયું.
સપનું તો સપનું મારું રહી રહી ગયું. ગણેશ ચતુર્થી અને અહીંયા ચાલુ છે બધી તૈયારીઓ ગણેશના આગમનની, ગણેશજીના આગમનની તૈયારીઓ ચાલુ છે. ગણપતિ ભગવાન, આ જો
ગણેશ ભગવાન વેચાતા મળે છે.
અહીંયા સરસ મજાનો ગણેશ પંડાલ છે. મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે એ એ એ.
દુધિયા ગણેશ મંદિર જ છે. રે
સો આ છે ફતેહસાગર લેક, મસ્ત લેક છે, સામે પેલેસ છે. સેલિબ્રેશન મોલ ઉદયપુર કેવો બનાવે. તો આ છે નેક્સસ સેલિબ્રેશન મોલ, જુઓ કેટલો ગજબ બનાવેલો છે.
હાલો, બહાર જા, બહાર નહીં રો ઊભો.
તો ફાઇનલી મારે જે ચપ્પલ જોઈતા હતા એ મળી ગયા છે. સ્કેચર્સ જે આપણને જોઈતું હતું એ મળી ગયું છે. પણ આયા કેટલાના? છ હજાર રૂપિયાના આયા. છ હજાર રૂપિયાના, છ હજાર રૂપિયાના. અત્યારે ખરીદી ચાલુ રહી છે.
કેરી.
જો હું સરકારી વગાડું, સરકારી. બંધા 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 મારા.
આ જો.
એ મને ટ્રોલ કરે ને બીજો સાઈડમાં બધા.
તો બસ હવે નીકળીએ છીએ. આટલું જ લેવાનું હતું અમારે. અલા એ મગન, ગાળો અભળે તું બ્લોગમાં.
હેલિકોપ્ટર લીધું છે, એરપોર્ટ ઉપર પાર્કિંગ કરી દઈશું.
મગન, લિફ્ટની મસ્તી ના કર.
ડોક્ટરને જીવ જાય, લિફ્ટની મસ્તી ના કરતો.
હા, લિફ્ટની મસ્તી તું ના કરીશ, બધું કર,
બધું કર બધું.
પૈસા વસૂલ કર્યા.
જે કરવું એ કર, લિફ્ટની મસ્તી ના કરીશ.
હા, શરમાઈ ગયા.
હા વાહ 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 વાહ.
એટલે ઉપર નહીં જતી.
હવે તું અડ્યો તો મારે નહીં આવવું, મારે નહીં આવું, હું આવું સીડીથી આવું.
એટલે નહીં આવી લે આ હેડ લે. હા,
એટલે આવી જાઓ.
આ ભાઈ આયા છે ને, હેડો.
કેટલા બીવી હિયર આ તો પણ
ભાઈનું થાય એ આપણું થાય. ભાઈ જોજે, હવે તારા ઉપર આધાર છે અમારો.
ભાઈનું તો કોઈ થા
આ લિફ્ટની કોઈ થાવું ના જોઈએ.
पार्किंग में बी टू में है क्या गाड़ी?
હમ
બી ટુ મેં
बी टू तो खुला ही नहीं होगा ना, बी वन में होगा।
તો બી વન હો ગયા.
<clears throat> ये आ गया बी वन।
B one,
આ ગયા ના, ઠીક હે, ઓકે.
हाँ, बी टू तो अभी चालू होगा बाद।
thank you.
લંબાઈ
આવી ગયા છે અમે જમવા.
નહીં લંબા.
રાવલ બ્રાહ્મણની રેસ્ટોરન્ટ છે, બાબા રામદેવ. શું ખાશો કહો ડૉક્ટર?
હા, એ તો યાદ નહીં.
જે આપ મંગાવો એ.
હા, એ તો ખબર.
તો મસ્ત આપણે જમી લીધું છે અત્યારે. અને આ છે બાબારીનું મંદિર છે અહીંયા. જય બાબારી, જય બાબારી. તો ખેતરમાં તો બસ વ્લોગ જોતા રહેજો, આવી રીતે મોજ કરજો. અને ટૂંક સમયમાં નવરાત્રિના વ્લોગ આવશે. હવે નવરાત્રિ આવે છે એટલે તમને કહીશ કે ક્યાં છે નવરાત્રિ, એનો વ્લોગ બનાવીશ આખો. અને બસ આવી રીતે જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મજા કરો. જય માતાજી, જય અંબે.